હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે ગણિત અને તર્ક ચેનલ પર. હવે આજના વિડીયોમાં આપણે રીઝનિંગના જે પ્રશ્નો પૂછાઈ ગયા પીએસઆઈમાં, જે પઝલ પ્રકારના પ્રશ્નો છે એ અહીંયા લીધા છે. જો બે પઝલ પ્રકારના પ્રશ્નો છે, એ સિવાય એક સિલોગનો પ્રશ્ન છે અને એક છે બ્લડ રિલેશનનો, બરાબર છે, રક્ત સંબંધનો પ્રશ્ન. હવે એ સિવાય તમારે જો પૂરેપૂરું રીઝનિંગનું પેપરનું સોલ્યુશન જોઈતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવજો, તો આપણે એ પૂરેપૂરું સોલ્યુશનનો વિડીયો લાવશું. એ સિવાય મને અહીંયા જે થોડાક ટફ જેવા લાગ્યા કે આમાં સોલ્યુશન આપણે જોઈએ, એ મેં પ્રશ્નો લીધા છે. ઠીક છે, તો પહેલો પ્રશ્ન આપણે જોઈએ. છ મિત્રો આપ્યા છે આપણને, A B C D E F. છ મિત્રો, આ થઈ ગયા બે, બે ચાર અને આ પાંચ છ, બરાબર? એક બે ત્રણ ચાર પાંચ છ, છ મિત્રો અહીંયા ગોઠવી શકીશું આપણે, બરાબર? એ શું છે? વર્તુળે એક સરખા અંતરે બેઠા છે. હવે એ પછી કોમા છે, એટલે કે શું આપ્યું છે? એની પોઝિશન આપણને આપી છે, એની શું કઈ જગ્યાએ બેઠો છે એ આપણને બતાવ્યું છે. એ જે છે બી અને ડીની વચ્ચે છે, એટલે કે બી અહીંયા આવે, ડી અહીંયા આવે. એ સિવાય બીજી શું પોસિબિલિટી બની શકે છે? તો કે એ તો વચ્ચે જ છે, પણ ડી અહીંયા પણ આગળ હોઈ શકે, અહીંયા પણ હોઈ શકે, કારણ કે આપણને એ નથી જણાવ્યું કે એની જમણી બાજુ ડી છે કે ડાબી બાજુ ડી છે, બરાબર? એટલે આ બે શક્યતાઓ અહીંયા બની શકે. તો આપણે જો અહીંયા ગોઠવણી કરીએ તો વચ્ચે તો એ રહેવાનો જ છે, અહીંયા ડી કાં તો બી આવશે, અહીંયા આવશે ડી કાં તો બી. ઠીક છે, શું કહ્યું છે હવે? સી જે છે એ ડીની ડાબી તરફ છે, સી ડીની ડાબી તરફ છે. હવે જો ડી અહીંયા લીધો છે આપણે, તો જમણી દિશા કઈ થઈ? આ બાજુ થઈ, અને આ બાજુ શું થઈ? ડાબી. ડી અહીંયા હોય તો જમણી દિશા આ બાજુ અને ડાબી દિશા આ બાજુ, બરાબર? એટલે સી ધારો કે આપણે અહીંયા ગોઠવી શકીએ, અહીંયા ગોઠવી શકીએ, અહીંયા ગોઠવી શકીએ, હજી આપણને કશું નક્કી નથી. પણ આગળ શું કહ્યું છે હવે જો ઈ પછી કોમા, એટલે કે ઈની તો પોઝિશન શું છે આપણને આપ્યું છે. ઈ જે છે સી અને એફની વચ્ચે છે, સી અને એફની વચ્ચે છે. સેમ થયું અહીંયા પણ, એફ, ઈ અને સી, બરાબર? આપણને કશું ખબર નથી, તો ઈ તો વચ્ચે છે જ, અહીંયા કાં તો સી ઓર એફ, અહીંયા કાં તો સી ઓર એફ. પણ જુઓ, જે પ્રમાણે ડી અને બીની પોઝિશન નથી ખબર, એ પ્રમાણે આપણે સી અને એફની પણ ના ખબર હોય. ઠીક છે, આપણે શું પૂછ્યું છે હવે આગળ? એની સામે કોણ બેઠું છે? એની સામે કોણ બેઠું છે? એ અને ઈની તો આપણને નક્કી જ છે જગ્યા, તો એની સામે કોણ બેઠું છે? ઈ. એટલે જવાબ શું આવશે? ઈ આવી ગયો. આ લોકોની પોઝિશનને આપણે કંઈ લેવા દેવા નથી, બરાબર? એ ક્લિયર પણ નથી થઈ રહ્યું. આપણને ખાલી એની સામે કોણ બેઠું છે એ પૂછ્યું હતું, તો ઈ અહીંયા આવી ગયો, એ આપણો જવાબ.
હવે બીજો પ્રશ્ન જોઈએ. A B C D E એક હરોળમાં ઊભા છે, હરોળમાં, બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ રીતે એ બી સી અહીંયા ક્યાંક ગોઠવાયેલા છે. કે પ્રમાણે ગોઠવણી છે એ જોઈએ તો બી જે છે એ એની જમણી તરફ છે, એની જમણી તરફ બી છે, બરાબર? એની જમણી દિશા આ તરફ થશે. બી જે છે એની જમણી તરફ છે અને સીની ડાબી તરફ છે, સીની ડાબી તરફ છે, એટલે સી આવી ગયો, સીની ડાબી દિશા આ બાજુ થઈ ગઈ. ડી જે છે એ એ ડી એ સીની જમણી તરફ છે, સીની જમણી દિશા ડાબી દિશા આ બાજુ છે, તો જમણી દિશા આ બાજુ થઈ ગઈ, એટલે ડીની જમણી તરફ ડી આવી ગયો, સોરી સીની જમણી તરફ ડી આવી ગયો અને ઈની ડાબી તરફ છે. કોણ? ડી ઈની ડાબી તરફ છે. તો મધ્યમાં કોણ ઊભું છે? હવે જો પાંચે જણની જગ્યા રોકાઈ ગઈ અહીંયા, મધ્યમાં કોણ દેખાય છે આપણને? એ બી અહીંયા થઈ ગયા, ડી ઈ અહીંયા થઈ ગયા, વચ્ચે કોણ છે? સી છે, એટલે મધ્યમાં કોણ છે? સી. આપણો જવાબ. ઇઝી હતી પઝલ. ચલો હવે બીજો જોઈએ આગળ. કેટલાક વિદ્વાનો લેખક છે, કેટલાક લેખકો કવિ છે, કયું તારણ સાચું છે? જુઓ, કેટલાક વિદ્વાનો એટલે કેટલાક છે, બરાબર, બધા નથી. કેટલાક વિદ્વાનો શું છે? લેખક છે, બરાબર? એટલે આ જે અમુક કેટલાક વિદ્વાનો આવી ગયા એ લેખક હોઈ શકે એવું થઈ ગયું. બીજી એક પોસિબિલિટી આપણે આમાં જો બનાવી હોય, બરાબર, એટલું ડીપમાં તો જતા નથી આમાં, ગુજરાત લેવલે બેંકમાં હોય છે, પણ આપણે આમાં જોઈ લઈએ તો જુઓ, કેટલાક વિદ્વાનો લેખક છે, બરાબર? લેખક અને વિદ્વાનો, આનો એક મતલબ શું થઈ શકે? કેટલાક લેખકો, કેટલાક વિદ્વાનો લેખક છે, પણ આ જે એટલે જે લેખકમાં અહીંયા જે સમાઈ ગયા એ લેખકમાં આવી ગયા, બરાબર? એટલે આ બાકીના જે વિદ્વાનો બાકી રહ્યા એ બીજું કંઈક હોઈ શકે, બરાબર? એ લેખકમાં નથી સમાતા, પણ બધા લેખકો વિદ્વાનમાં સમાઈ શકે છે. સમજાઈ ગયું? વાક્યનું તમે રચના સમજો, કેટલાક વિદ્વાનો લેખક છે. મેઇન તો આપણે પહેલાં આ જ ડિસાઈડ કરીએ, આ જે છે એ થઈ શકે, શક્યતા છે. પછી શું કહ્યું છે? કેટલાક લેખકો, તમે આને ધ્યાન ના રાખશો, આ બેંક લેવલે આપણે આગળ વિચારી શકીએ છીએ, પણ અહીંયા જે છે આપણે આ પ્રમાણે વિચારીએ. કેટલાક લેખકો કવિ છે. હવે લેખકો કવિ છે તો જુઓ કવિ આપણે અહીંયા પણ લઈ શકીએ, એટલે આ કેટલાક લેખકો કવિ આવી ગયા, પણ અહીંયા પણ લેખકો છે, બરાબર? તો અહીંયા પણ આપણે લઈ શકીએ કવિ. સમજાય છે? આ પણ લેખકો તો છે જ, બરાબર? જે વિદ્વાનોમાં આવી ગયા એ પણ કવિ હોઈ શકે, એટલે કવિની અહીંયા પણ હોઈ શકે કાં તો કવિ અહીંયા પણ હોઈ શકે. સમજાઈ ગયું? હવે આપણે તારણો જોઈએ.
બધા કવિ વિદ્વાન છે. બધા કવિ વિદ્વાન છે એટલે અહીંયા બધા કવિ, બધા કવિ મતલબ શું થયો? એટલે કે વિદ્વાનના બોક્સમાં પૂરેપૂરા કવિ સમાયેલા છે. તો એવી શું હોઈ શકે? શક્યતા હોઈ શકે. જે શક્યતા છે એ વિધાન સાચું ના હોઈ શકે, બરાબર? આ શક્ય બની શકે છે, પૂરેપૂરું આપણે કમ્પ્લીટ નથી કહી શકતા, એટલે આ ખોટું થઈ ગયું. બીજું શું છે? બધા વિદ્વાનો કવિ છે. બધા વિદ્વાનો કવિ છે એટલે કે આખું આ વિદ્વાનો જે છે એ પૂરેપૂરા કવિમાં સમાયેલા છે, તો એવું બની શકે છે, બરાબર? શક્યતા છે એટલે આ ખોટું થઈ ગયું. બીજું લખ્યું છે બધા લેખકો કવિ છે. આમાં પણ શક્યતા આવી ગઈ કે બધા લેખકો કવિ છે. અહીંયા આપણને કશું કીધું નથી. અહીંયા શું કીધું છે? કેટલાક લેખકો કવિ છે. અહીંયા શું આપી દીધું? બધા લેખકો કવિ છે. હોઈ શકે, શક્યતા છે પણ હોય નહીં, એટલે આ ખોટું થઈ ગયું. એટલે અહીંયા જવાબ શું આવી ગયો? ઉપર પૈકી એક પણ નહીં. સિલોક્સ તમારે ડીપમાં ભણવું હોય તો આપણે એક વિડીયો લઈને આવશું. તમે કમેન્ટમાં જણાવજો જરૂરથી કયા તમને પ્રકરણમાં તકલીફ છે, એ પ્રમાણે આપણે પ્રકરણ સાથે આવશું આગલા વિડીયોમાં. ઠીક છે. હવે અહીંયા જોઈએ, એ જે છે બીના માં છે. બી ની માતા કોણ છે? એ છે. હવે જો મેં એક બ્લડ રિલેશનનો બી બનાવેલો છે વિડીયો, તમે જોઈ શકો છો ચેનલ પર. એ માતા છે, આપણે ફિમેલ માટે શું કરીએ છીએ? રાઉન્ડ કરી નાખ્યું, બરાબર? બી સીના બહેન છે. બી શું થઈ ગયું? સીના બહેન છે. એટલે બી શું છે? છોકરી છે, એ થઈ ગયું કન્ફર્મ. સી શું છે એ નહીં ખબર, બરાબર? ભાઈ છે કે બહેન છે એ નથી ખબર, પણ એની પણ માતા કોણ થશે? એ જ થશે, કારણ કે આ બંને ભાઈ બહેન, આની બહેન હોય તો બીની માતા જે હોય એ સીની માતા હોય, બરાબર? હવે સી શું છે? ડીના પિતા છે. હવે જો સી ડીના પિતા છે, પિતા આપી દીધું એટલે શું હશે? આ છોકરો હશે. અને કોણ? ડીના પિતા છે, બરાબર? સી કોણ જોડે લગ્ન કરે એ આપણને કશું જે આપ્યું નથી, પણ કહી શકીએ કે પરિણીત છે, મેરિડ છે, બરાબર? હવે અહીંયા ડી આવી ગયું. ડીની પણ આપણને ખબર નથી કે છોકરો છે કે છોકરી, બરાબર? હવે આપણે પ્રશ્ન શું પૂછ્યું છે? તો એ જે છે ડીના શું થાય, બરાબર? એના સંદર્ભમાં પૂછ્યું છે કે એ જે છે એ ડીનું શું થશે? તો ડી ના પપ્પાની મમ્મી કોણ છે? એ છે. એટલે એ શું થશે? ડીની દાદી થશે. પણ જો અહીંયા એવું પૂછ્યું હોત કે ડી, ડીના સંદર્ભમાં પૂછ્યું હોત કે ડી શું છે, એનું કોણ થાય, બરાબર? ડીનો સંબંધ શું છે એ સાથે, તો આપણે શું આવે અહીંયા કશું કહી શકતા નથી, બરાબર? છોક છોકરો છે કે છોકરી એ ખબર નથી આપણને, એટલે આપણે એ ના કહી શકીએ કે પૌત્ર છે કે પૌત્રી છે એની. સમજાયું? પણ અહીંયા આપણે એના સંદર્ભમાં પૂછ્યું છું, એટલે આપણે એનું કહી શકીએ કે દાદી છે, કારણ કે એનું જેન્ડર આપણને ખબર જ છે કે એ સ્ત્રી છે. ઓકે, તો આટલા ચાર પ્રશ્નો આપણે રાખીએ છીએ. જો તમને હજી કોઈ પ્રશ્નોમાં ડાઉટ હોય તો તમે કમેન્ટમાં જણાવજો, અથવા તો આખું રિઝનિંગનું પેપરનું સોલ્યુશન જોઈતું હોય તો એ પણ કમેન્ટમાં જણાવજો. ઠીક છે? અને આ જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.